જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, કેપ્ટન મિની ટ્રેક્ટર વેચી દેવાનું છે. આ ટ્રેક્ટર વેચવાનું છે, કેપ્ટન મિની ટ્રેક્ટર છે, નવા જેવું જ ટ્રેક્ટર છે. મિત્રો, મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર બાવીસનું મોડલ, નવા જેવું ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે કેપ્ટન ટ્રેક્ટર વેચી દેવાનું છે. ખાલી સાતસો કલાક ચલાવેલું ટ્રેક્ટર છે, સાતસો અને ચુમ્માલીસ કલાક ચલાવેલું ટ્રેક્ટર રહેશે. મિત્રો, તમારે આ કેપ્ટન મિની ટ્રેક્ટર ખરીદવું છે, ટ્રેક્ટરની સાથે દાંતી, રાપ અને ટ્રેલર ત્રણેય ઓજાર સાથે આપવાના છે અને ત્રણેય ઓજાર નવા છે, ફૂલ જવાબદારી સાથે ત્રણેય ઓજાર આપી દેવાના છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે મિની ટ્રેક્ટર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ અમારી આ ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. જો મિત્રો તમારે આ ટ્રેક્ટર ખરીદવું હોય, કન્ડિશન સારી છે, નવા જેવું જ ટ્રેક્ટર છે, એન્જિન પાવરફુલ, સાવ ઓછા કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલું ટ્રેક્ટર છે, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, બેટરી, સીટ, છત્રી, વાયરિંગનું કામ બધું જ કમ્પ્લીટ છે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી, ઓજાર નવા છે. અને હા મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર ગામ ખીજદળ, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર, તમને પોરબંદર જિલ્લામાં ખીજદળ ગામે ટ્રેક્ટર જોવા મળશે. તમારે ટ્રેક્ટર ખરીદવું હોય તો તમે રૂબરૂ ખીજદળ ગામે જઈ શકો છો, ત્યાં જઈ કન્ડિશન જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી તમે ટ્રેક્ટર લઈ શકો છો. મિત્રો, તમારે ટ્રેક્ટર ખરીદવું હોય ને અઠ્યાવીસ અને બત્રીસની જાળી જાળી તમને સાથે જ મળશે. અને ટ્રેક્ટરના માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો કેપ્ટન ટ્રેક્ટરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે નંબર મળશે, પંચાણું દસ પંચોતેર બાવીસ છવ્વીસ તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. મિત્રો, તમારે મિની ટ્રેક્ટર ખરીદવું હોય ને કિંમત વિશે વાત કરું તો કિંમત ત્રણ લાખ પંદર હજાર રૂપિયા અને માલિકના નંબર વિડીયોના નીચે મળશે. વિડીયોમાં તમે કન્ડિશન અને ફોટા જોઈ શકો છો, એકદમ સાચવેલ ટ્રેક્ટર છે, ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ત્રિવેણી કંપનીનું ટ્રેલર રહેશે, ટ્રેલર, દાંતી, રાપ ત્રણેય ઓજાર નવા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારી આ મિની ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય ને તો માલિકના નંબર વિડીયોના નીચે મળશે. તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું, તમે રૂબરૂ જઈ શકો છો. બાકી તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો.
અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.